સર્વસ્વ જે બધું છે એ એ છીનવી લેવાની બાબત છે આ લોકોને. નહીં તો સિત્તોતેર વર્ષથી જે દેશ આઝાદ થયો તો આપણે ક્યાં આઝાદ છે આદિવાસી લોકો?
ના, નથી સર.
હા, છે જ નથી.
આપણે
આઝાદી આપણને આપી જ નથી એ લોકોએ.
આ તો આપણે અત્યારે અત્યારે અહીંયા આપણે જે પોઝિશન પર છે ને તે ડૉક્ટર ભીમરાવ આંબેડકરે ગાંધીજી સાથે આપણી સ્વતંત્રતાની આઝાદી સમાંતર ચલાવી છે.
હમ.
ગાંધીજી સાથે લડત લઈ લઈને સમાંતર આપણી આઝાદી માટે એમણે પુષ્કળ કામ કર્યું ને તો આજે આપણે આ અત્યારે આ પોઝિશન પર છે. નહીં તો તે સમયે બાબા સાહેબ આંબેડકરને દબાવી દેવામાં આવેલા હતા, ખૂન કરવામાં આવેલું હતું, તો આપણે હજુ પણ બંધારણમાં આપણી ત્રણસો ચાલીસ, ત્રણસો એકતાલીસ ને બેતાલીસમી કલમ આપણા માટે હોતે જ નહીં અને આપણે આ પોઝિશન પણ આપણે મેળવી નહીં શકતે.
હા.
અને આ બે હજાર દસ પછી તો એટલી નોટંકી કરેલી છે આ લોકોએ, ને નવા સંસદ ભવનમાં પણ બહુ ખરાબ કર્યું છે.
હમ.
તો એ પણ આપણે ભવિષ્યમાં બહુજનની જો આપણી સરકાર આવે તો આપણે ઘણું બધું કરી શકીએ.
એના માટે તો ગામ સભા બનાવી.
હા, અને રૂટ લેવલે કામ કરવું પડે સર.
હા હા, આ લોકો શું કરતા હોય સરપંચ, આ જે પંચાયતની પદ્ધતિ એ લોકો એટલા માટે ગાલી છે કે એક બે માણસોને એજન્ટ બનાવીને આખા ગામનું જે કંઈક છે તે લૂંટવાની આ પેરવી છે, એ જ થઈ રહ્યું છે ને.
હાજી સર, હાજી
બાકી ગામમાં એટલા બધા પાવર છે કે તમારી સીમ જેટલી હોય અને તમે જેટલી આબાદી હોય એટલા પોતે વહીવટ કરી શકો, તમે જણાવી શકો, ઠરાવ કરીને મોકલી શકો. આ તો આ તો સરપંચની સહી લઈને બધું થવા દે એટલે આવા પ્રોજેક્ટ બી આવી જાય, લોકોને કંઈ ખબર જ નહીં પડે.
હાજી સર,
આ જાતની વ્યવસ્થા લોકોની છે. એટલે વ્યવસ્થા બી આપણે કરવી પડે અને રાજ બી લેવું પડે તો થાય.
હાજી સર. અત્યારે સુપ્રીમ કોર્ટે જે વર્ગીકરણની વાત કરી એમાં એ લોકોએ વસ્તી ગણતરી ક્યાં કરી છે કે ચાલો ભાઈ એસટી સમાજમાં આટલા કાથોડી છે ને આટલા હળપતિ છે, વસ્તી ગણતરી જ નથી કરી.
હા,
એસસી સમાજમાં પણ વસ્તી ગણતરી નથી કરી, તો એ લોકો પેટા અનામત કેવી રીતે આપી શકે?
અત્યારે અત્યારે એ લોકો ભયમાં છે એટલા માટે આ બેને ફરીથી જીવતા કરવા માટેનું આ જજમેન્ટ એ લોકોએ આપ્યું છે.
આપ્યું છે. હાજી સર, હાજી.
હમ.
એટલે બંધારણમાં આની જોગવાઈ જ નથી.
ભાજપ કોંગ્રેસને જીવતા કરવા માટે આ લોકોએ આ જજમેન્ટ આપ્યું છે. નહીં તો જજમેન્ટમાં પહેલાં એવું લખવું જોઈએ કે તમે વસ્તી ગણતરી પહેલાં કરી દો. કેટલા વખતથી નથી કરતા?
આંકડા જ આંકડા જ નહીં મળે, આંકડા જ નહીં મળે.
એટલે આ ત્રણસો ચાલીસ ને ત્રણસો એકતાલીસ, ત્રણસો બેતાલીસ કલમ ના જ પાડે છે.
હા,
આ આ છે જ જોગવાઈ જ
હા
છે જ નહીં.
નથી, વર્ગીકરણની જોગવાઈ જ નથી.
હા,
વર્ગીકરણ તો બહુ દૂરની વાત સાહેબ, પણ અત્યાર સુધી ભારત આઝાદ થયો પછી રિઝર્વેશન સીટો આપણી કેટલી ભરી એ લોકો નોકરીઓમાં એમ.
હા, તે તો એ લોકો.
માંડ માંડ ચાલુ થયો ને એક્યાસી બ્યાસીમાં તો પેલું અનામત આંદોલન આવી ગયું, પંચ્યાસીમાં આંદોલન આવી ગયું, નેવુંમાં આંદોલન આવી ગયું. ને એની હાવ કોઈ પણ રીતે આપણને વન સાઇડેડ કરવા માટે પેતરા જ રચતા હોય છે.
જે યુનિવર્સિટીઓમાં જે આ લોકો એનએફએસ લાવેલા છે, બરાબર, નોન ફાઉન્ડ સુટેબલ એમ, તો એ સિસ્ટમ એ લોકો આમાં ઘાલવા માંગે છે. એટલે હવે ધારો કે પંદર ટકા અનામત આપણી અહીંયા છે,
હા, બે
પંદર ટકા અનામત આપણી અહીંયા છે, તો આ જે વર્ગની વાત કરે છે આ લોકો, બરાબર, કે એકદમ કચરાયેલો વર્ગ, તો એ કચરાયેલો વર્ગ છે જે છે અનામત જે આપણને મળી તે શૈક્ષણિકને પછાતને કારણે. તો સરકારની જવાબદારી બને કે જે વર્ગે શિક્ષણ મેળવ્યા મેળવ્યું નથી તેને શિક્ષણ આપે. આજે ધારો કે હવે જેટલા વર્ગ આજે અનામતનો લાભ લઈ રહેલા છે, બરાબર, તો એ બધા શિક્ષણ મેળવીને પછી એ લોકો એ લોકોને ડાયરેક્ટ તો કોઈ એ લોકો માટે બંધારણમાં જોગવાઈ નથી કે આ કાસ્ટને તમારે આપવાની જ છે. પણ સરકારે આમાં સર્વે કરવો જોઈએ કે કયો વર્ગ જે છે તે શિક્ષણથી એકદમ વંચિત છે, એના માટે સરકાર આ પગલું ભરવાનું હોય એમ કે એને આપણે આગળ લાવીએ. પણ આ લોકો સીધી રીતે પગલાં પાડવા માટે આ વસ્તુ કરે. યુનિવર્સિટીઓમાં કેવું છે, જે આપણે જે ઓબીસી, એસસી ને એસટીની જે અનામતની જે જગ્યા છે ને તે ભરે નહીં ને, તો આ લોકો ત્યાં હું લખી દે N F S, not found suitable, એટલે કે આના માટે યોગ્ય કેન્ડિડેટ નથી મળ્યો. એ પછી જ્યારે બીજી ભરતી પડે ને ત્યારે એને અનરિઝર્વ કરી નાખે, જનરલમાં કરી નાખે, એટલે બેઠી જગ્યા જતી રહે.
જનરલમાં કરે એને કન્વર્ટ કરી દે, જનરલ જનરલમાં કન્વર્ટ કરી દે.
તો અહીંયા બી આ લોકો એ સિસ્ટમ નાખવા માંગે. એટલે જ્યારે ધારો કે કોઈ એક વર્ગ છે, આપણે ધારો કે કાથોડ સમાજ લઈ લઈએ, એમાં શિક્ષણનું પ્રમાણ નથી, તો એના માટે આ લોકોએ બે સીટ અનામત કરી, પણ જ્યારે ભરતી કરવાની આવે તો એ કેન્ડિડેટ જ નથી, બરાબર, not found suitable. એટલે આ લોકો પછી સીધું શું કરે કે જનરલ અનરિઝર્વ કરી નાખે, એટલે એમ પૂરી કરી નાખે એમ.
એ જનરલ કેટેગરીમાં જતી રહી, જનરલ
હમ પેલા
આ ષડયંત્ર છે આ લોકો.
કેટેગરીમાં જતી. હાજી હા.
લોકો લાભ લે સીધા પછી.
આજે આ હમણાં લાવેલા છે તેમાં આ વસ્તુ છે.
ભરતી તો બહુ દૂરની વાત છે, એટલે ભણાવો તો ખરા તમે સાહેબ.
હા, ભણાવો તે જ મેઇન વસ્તુ છે એમ. આ જવાબદારી સરકારની છે કે એ વર્ગને શિક્ષિત કરે.
પ્રવેશ ઉત્સવ ઉજવે, નાટક કરે, તાઇફા કરે ને શિક્ષકોની ભરતી નહીં કરે. ને હું તો શિક્ષણ જગતમાંથી આવું છું, તો મને એમ થાય કે પ્રવાસીવાળી શિક્ષક હોય, અગિયાર મહિનાવાળો શિક્ષક હોય, હું અગિયાર મહિના ભણાવું પછી મને જાતો જતો રહું, તો હું અગિયાર મહિના ભણાવું તો મને ખબર હોય કે આ સાહેબ કે આ આ વિદ્યાર્થી કેટલું લેવલ છે, પહેલાંનું કેટલું, તો બીજે વર્ષે ટ્રીટમેન્ટ થાય. એટલે એની હાવ આપણને શિક્ષણમાં દ્વારા પાછળ પાડી દો. દસ હજાર વર્ષથી આ ધંધો કર્યો આ લોકો.
કાયમી નોકરી આપવા માંગતા નથી આ લોકો.
બે
કોઈ પણ સમાજ, હું એવું માનું છું સાહેબ, કદાચ ખોટો હું, આટલા બધા છે, પણ કોઈ પણ સમાજને નબળો પાડવો હોય તો શિક્ષણથી વંચિત કરી દો.
પગાર જ લેવા જોઈએ આ તો.
પેલું એવું શિક્ષણ આપો કે દસમા સુધી આવી જાય સાહેબ, વાંચતા લખતા નહીં આવડે, તો મારે તેને ગણિત અંગ્રેજી કેવી રીતે ભણાવવું?
હું ડાંગમાં ગયેલો તો હજુ ડાંગના છોકરાઓને ગુજરાતી બોલતા નથી આવડતું. આપણે બોલીએ ને તે બી હજુ સમજ નહીં પડેલી.
હે.
હા, તમારે એને પૂછવું હોય ને કે ક્યાં જવાનું હતું, તો એ ગામનું નામ બોલે ને તો બી તમને નહીં ખબર પડે કે આ ગામ.
કેટલા વર્ષ પહેલા આપણે મિટિંગ કરેલી.
આપણે એને કહેવું પડે કે તું બતાવજે અમને કે ક્યાં ઉતરવાનો છે.
હા, મીટિંગ કરતા હતા
બે હજાર દસથી આ લોકોએ એટલી ખતરનાક પોલિસી કરેલી છે ને,
અહીં મિટિંગ કરી ગયેલા અમે.
હે.
એમણે મિટિંગ રાખેલી અહીંયા આગળ, હું આવેલો ત્યારે
અઠ્ઠાણુંમાં,
હે, બરાબર.
અઠ્ઠાણું.
બહુ બહુ બધા પબ્લિક આવેલું તે વખતે.
બે હજાર દસથી પોલિસી કરેલી છે સર, કે આ લોકોને
હા,
પણ સાહેબ આપણા
આપણા લોકો આપણા
નોકરીઓ નહીં મળવી જોઈએ એમ કરીને.
નહીં મળવી જોઈએ.
જે દસમું પાસ પીટીસી હતું તેને બારમું પાસ
લોકોમાં જે ભાગલા પડે ને એટલા માટે આ
બારમું કરે તો પૂરું જ કરી
કરી દીધું.
થતું નથી.
નાખે.
હા, પૂરું કરી નાખ્યું.
બાકી શિક્ષણની વ્યવસ્થા આપણે જ લેવી જોઈએ.
પછી જે બીટની શિક્ષકો હતા,
આમ તો પાર્લામેન્ટમાં શું કરવું જોઈએ કે ગામની અંદરથી શિક્ષક પેદા કરવા જોઈએ.
હાજી સર, હાજી.
જે જે કોઈ કે તમારા ગામ સેવક હોય એ અહીંથી જ હોવા જોઈએ. બજેટ પણ ગામને આપી દેવું જોઈએ.
હાજી સર. હાજી સર.
એ લોકો અત્યાર સુધી થયું નથી. તમે જુઓ, બજેટ આપણી પાસે આવતું નથી, માટે આપણા છોકરાઓ બધા વંચિત છે આના શિક્ષણથી.
નથી. હાજી.
એટલે એ ડિમાન્ડ બી કરવી પડે. પાર્લામેન્ટની અંદર આ પ્રશ્ન આ લોકોએ ઉઠાવવા જાય જેટલા ચૂંટાઈને જાય છે, પણ એ લોકો પાર્ટીમાંથી જાય છે એટલે આપણા સમાજનું કોઈ કામ કરવું નથી અને ત્યાં બોલવું પણ નથી.
હાજી.
એટલે આ સમાજ વંચિત રહી જાય છે અને દુર્દશા આપણા છોકરાઓની આ બને છે.
હાજી સર.
સર, બોલવાની તો બહુ દૂરની વાત,
સર, હવે
હા.
પેલા મનસુખભાઈ ત્યાં ઊંઘ્યા કરે ને પેલો પંદર વર્ષ દસ વર્ષથી જોઉં છું, ભરગુભાઈ કોઈ દાડો મને દેખાયો નથી સંસદમાં.
બોલતા નથી દેખાય.
બોલવાની વાત દૂર, નજરે હો નથી પડ્યો મને. પેલો તો ઊંઘતો જોયો મેં મેં હવે આ પરિસ્થિતિમાં આપણે શું કરવાનું?
અને બીજો મંત્રી બી એવો જ છે લગભગ.
સર, પગ નીચે રહેલા તો આવી જ ગયેલા છે. હવે એસસી એસટી ઓબીસી એક નહીં થાય ને તો આપણે હજુ વધારે તૂટીશું. પેલી આપણે નાના હતા ત્યારે વાર્તા હતી ને, એક લાકડી તૂટી જાય છે ને ઘણી બધી લાકડીની ભારી નથી તૂટતી. તો એવી રીતે આપણે એક થઈશું તો નહીં તૂટીએ અને આપણે આપણા હક અને અધિકાર કદાચ મળશે, પણ આપણે જુદા જુદા છે.
હા
હું અહીંયા અત્યારે કદાચ ભાઈઓને ખબર નહીં હોય, હું એસસી સમાજમાંથી આવું છું.
હા, ખ્યાલ આવે.
હાજી, કરોડ ગામની છું હું, ઉચ્છલ તાલુકાની. તો આપણે જ્યારે એક થઈશું ને, એક વિચાર રહેશે ને, ત્યારે આપણે વધારે મોટી ફાઇટ લઈ શકશું. અને મારી જેમ બહેનો બી આગળ આવે તો વધારે સારી રીતે રજૂઆત કરી શકીએ ને.
એ પ્રયાસ બધાએ કરવા જેવા છે.
હાજી, હાજી સર.
બહેનોને બહાર કાઢો એટલે આઝાદી આવી જશે.
હાજી સર. હાજી સર.
બહેનોને ગુલામ બનાવીને રાખી છે પુરુષોએ બી.
હાજી.
હા, બાકી એને આ સંવિધાન શીખવવું જોઈએ, હક અધિકાર શીખવવા જોઈએ.
સંવિધાન.
એ લોકોએ બહાર નીકળવું પડે.
હાજી સર. હાજી સર.
હા, પુરુષો તો કંઈ બી સોદાબાજી કરી લે, સ્ત્રીઓ નહીં કરે.
હાજી. હાજી સર. એટલે આપણે સાચા અર્થમાં સેવક, આપણા એસસી એસટી સમાજ માટે સાચા અર્થમાં આપણે સેવક બનીશું ને તો જ આપણે બહુ વ્યવસ્થિત ફાઇટ લઈ શકીશું એમ હું કહેતી છું.
એટલે તૈયાર કરો. હા હા,
બરોડામાં સંકલ્પ દિવસે આપણા એસટી એસસી સમાજના મોટા પ્રમાણમાં બધા એકત્ર થયેલા. અમે દક્ષિણ ગુજરાતમાંથી બધા ત્યાં ભેગા થયેલા.
હાજી સર. હાજી સર.
હવે એસટી એસસી સમાજના આપણો પ્રોગ્રામો થવાના ચાલુ થઈ ગયા છે.
હાજી સર.
હા, સુરત જિલ્લામાંથી બધા એસસી સમાજના જેટલા અગ્રણી છે એ અમારી સાથે બધા કોન્ટેક્ટમાં છે અને બધી મિટિંગો ચાલુ છે.
હમ. હાજી.
ગાંધીનગરમાં પણ એક મિટિંગ થઈ, એમાં બી બધા એસસી સમાજ રાજકોટ વિસ્તારમાંથી, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાંથી બધા ભેગા થયા.
સત્તા આપણા લોકોમાં આવવી જોઈએ.
આવવી જોઈએ. હાજી સર.
હા, સત્તા જે રિઝર્વેશનના નામે બીજા લોકો પાર્ટી બનાવીને એનો યુઝ જે થયો છે એના લીધે તકલીફ આપણા લોકોને આજે પડે પડી રહી છે. અને જુઓ તમે, ગૌચરની જમીનો, બીજી જમીનો કોના હસ્તગત કરી લીધી છે? હા,
એ લોકોને રૂપિયા ટોકરમાં આ લોકો માલિકી કરતા.
ઉદ્યોગોને ફાળવી
એ લોકોએ જમીન જ છીનવવી છે, બીજું કંઈ છે નથી.
એટલે હજારો લાખો એકર
હમ
હા,
જમીન આ લોકોને આપી.
હમ.
ના.
ગુજરાતની અંદર નહીં નહીં તોય બી તમે ચાર લાખ ચાર લાખ કરોડથી વધારે જમીનો આ લોકોએ હસ્તગત કરી, દબાણ કર્યું છે, જે કોઈ દિવસ ખુલ્લું નથી કરતા.
હમ હમ હમ.
સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપ્યું, આપણા લોકો તૈયાર નથી, એટલા માટે નથી કે આ સરપંચને તલાટી જે મૂકે છે એ લોકો આમની સાથે સંકળાય, સરકાર સાથે.
હમ હમ.
સંકળાયેલા છે.
હમ હમ.
એટલે ગામનું જે થવાનું હોય, ભાઈ મરી જાય, જીવે, કશું નહીં એમને પડેલી, ફક્ત એ લોકો એમના સંકલનમાં રહી અને બતાવી આપે કે આટલી જમીન એ ફાજલ છે, એનો કબજો કરી લો, આ શિક્ષણ નથી આપવું.
હમ.
બાકી આ ગામ સભા જો મળે ને તો એનું સર્વે કરીને તમે ગામના પાદરે બોર્ડ મારજો કે આટલા લોકો ભણેલા છે, આટલા સરકારી નોકરી કરે છે, આટલા ભણે છે, એની સ્થિતિ આ છે, ભણી શકે એવું નથી, એટલા માટે સરકારે બજેટ વધારે ફાળવીને આ છોકરા ભણે એવું.
બોર્ડમાં.